Porbandarમાં મેઘરાજા એવા વરસ્યા કે શહેરમાં જાણે કે જળતાંડવ થઈ ગયું છે. દરિયા કાંઠે વસેલું આ શહેર દરિયો બની ગયું છે. શહેરમાં જાણે સ્વયંભૂ કર્ફ્યુ હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. ત્યારે જુઓ Porbandarમાં મુશળધાર મેઘરાજાનો આ ખાસ અહેવાલ.
આ દ્રશ્યો Porbandarમાં ખાબકેલા સાંબેલાધાર વરસાદના છે. સુદામાપુરીએ જાણે જળ સમાધિ લીધી છે. ગુરુવારથી પડી રહેલા અનરાધાર વરસાદથી Porbandarમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. શહેરના મુખ્ય રસ્તાઓ અને બજારો પાણીમાં તરવા લાગ્યા છે. અનેક વાહનો બંધ થઈ જતા ચાલકોને તેને દોરીને જવા પડ્યા હતા, તો અનેક સોસાયટીઓ સરોવર બની ગઈ હોય તેમ લાગી રહ્યું છે. મેઘરાજાની મુશળધાર એન્ટ્રીના કારણે શહેરમાં કર્ફ્યુ હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. Porbandarમાં વરસાદથી દ્રશ્યો કેવા સર્જાયા તે જોઈ શકાય છે. શહેર સમુદ્ર બનેલું છે. દ્રશ્યો પારસનગર વિસ્તારના છે, જ્યાં કમર સુધી પાણી ભરાયેલા છે. લોકોના ઘરમાં પાણી છે, દુકાનો પર જળમગ્ન થઈ છે. ઘર અને દુકાનમાં રહેલો માલ સામાન બગડી ગયો છે, જેના કારણે લોકો જે પણ થોડી ઘણી ઘરવખરી બચી તેને સુરક્ષિત સ્થળે ખસેડી રહ્યા છે.
પોરબંદર જિલ્લામાં જે ગઈકાલથી જે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે તેના કારણે પોરબંદર શહેર સહિત સમગ્ર જિલ્લામાં જે વરસાદી માહોલ છે તે જોઈ શકાય છે. આ અત્યારના જે દ્રશ્યો છે તે પોરબંદર શહેરના જે પારસનગર, મીરાનગર, રાજીવનગર આ તમામ વિસ્તારના આ જ દ્રશ્યો છે. આપ જોઈ શકો છો કે જે કમરડૂબ જે પાણી છે તે આ રેસિડેન્ટ એરિયો છે ત્યાં જોવા મળી રહ્યા છે. આપ જોઈ શકો છો કે આ જે લોકો છે તે આ પાણીમાં જે ઘરમાં પાણી ભરાઈ ગયા છે તેના કારણે લોકો એકબીજાનો હાથ પકડી અને બહાર નીકળી રહ્યા છે.
અધધ વરસાદ ખાબકતા રસ્તા પરથી નદી વહી રહી છે. બજારો વરસાદના કારણે બેહાલ થઈ ગઈ છે. મેઘરાજા શરૂ તો થઈ ગયા છે, પરંતુ બંધ થવાનું નામ જ નથી લઈ રહ્યા. તેના કારણે પાણીનો નિકાલ જ થઈ રહ્યો નથી. રાણીબાગ, ખાપટ, જનકપુરી, સુદામા ચોક વિસ્તારમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. આ દ્રશ્યો પરથી એટલું તો સમજી શકાય છે કે જ્યારે કુદરત તાંડવ મચાવે ત્યારે કેવું થાય છે તે અહીં જોઈ શકાય છે. ભારે ભરખમ ટ્રેન જે ટ્રેક પરથી પસાર થાય છે તે ટ્રેક વરસાદમાં ધોવાઈ ગયો છે. ધરમપુર નજીકનો આ રેલવે ટ્રેક જાણે રમકડાનો હોય તેમ લાગી રહ્યું છે. ટ્રેક નીચેથી પાણીનો અધધ પ્રવાહ પસાર થઈ રહ્યો છે. ચારે બાજુ પાણી જ પાણી છે. નદી કે સમુદ્ર વચ્ચે ટ્રેક બનેલો હોય તેમ લાગી રહ્યું છે. દ્વારકા સોમનાથ બાયપાસ પાસે બનેલો આ ટ્રેક ભારે વરસાદના કારણે ધોવાઈ ગયો છે.
તો આ દ્રશ્યો કોળીવાડ વિસ્તારના છે. દ્રશ્યો જોઈ એવું લાગે કે ઘરમાં પાણી છે કે પાણીમાં ઘર. ઘરની અંદર ઘૂંટણસમા ભરાયેલા પાણીના કારણે ઘરવખરી પલળી ગઈ છે. ઘરની અંદર રહેલો તમામ સામાન ખરાબ થઈ ગયો છે. ઘર માલિકને લાખો રૂપિયાની નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. સ્થાનિક લોકો ઘરમાં ભરાયેલું પાણી બહાર કાઢવાનો પ્રયાસ કરી રહ્યા છે, તો ગલી અને મહોલ્લામાં જળભરાવ છે. કોઈ ગલી કે રસ્તો એવો નથી બચ્યો કે જ્યાં પાણી ભરાયેલું ન હોય. એમજી રોડ પર ભરાયેલા પાણીના કારણે લોકોએ પરેશાની વેઠવાનો વારો આવ્યો છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે પાણી એટલું ભરાયેલું છે કે કેટલાક વાહન ચાલકોએ દોરીને જવાનો વારો આવ્યો છે. અનેક વાહનો ખોટકાયા પણ હતા. મેઇન રોડ પર એટલું પાણી ભરાયેલું છે કે રોડ નજરે પડી રહ્યો જ નથી. નજરે પડે છે તો માત્ર પાણી જ દેખાઈ રહ્યું છે.
આપ જોઈ શકો છો કે આ જે આપણે હાલ ઊભા છીએ તે પોરબંદર શહેરના મુખ્ય જે માર્ગ છે એમજી રોડ, ત્યાંના દ્રશ્યો છે. નવા ફુવારા નજીક આવેલા આ જે મુખ્ય બજારના જે રસ્તાના જે દ્રશ્યો છે, જે આપ જોઈ શકો છો કે ગોઠણસમાં પાણી છે તે ભરાયેલા છે અને જે વાહન ચાલકોની કેવી પરિસ્થિતિ છે તેના દ્રશ્યો જોઈ શકો છો. જે વાહનો છે તે પાણીમાં અત્યારે ડૂબતા ડૂબતા આવે છે. કોઈના વાહનો પાણીના હિસાબે બંધ પડેલી પરિસ્થિતિમાં જોવા મળી રહ્યા છે. આ જ પરિસ્થિતિ સમગ્ર વિસ્તારમાં જોવા મળી રહી છે.
શહેરના મફતિયાપરાની સ્થિતિ તો એટલી વિકટ છે કે વિસ્તારમાં ખભા સુધી પાણી ભરાયેલું છે. વ્યક્તિ આખો ડૂબી જાય તેટલા પાણીમાં અનેક લોકો ફસાયેલા હતા. તંત્ર અને સ્થાનિક તરવૈયાઓએ તેર લોકોને રેસ્ક્યુ કરીને સલામત સ્થળે ખસેડ્યા હતા. એક માળ સુધી ભરાયેલા પાણીના કારણે લોકોના ઘરો ડૂબી ગયા હતા અને ઘરવખરી સંપૂર્ણ નાશ પામી છે. પોરબંદરમાં મેઘરાજાએ મચાવેલા તાંડવના કારણે શહેર સમુદ્ર બની ગયું છે. સોસાયટીઓ સરોવર બની ગઈ છે. ચારે બાજુ પાણીના કારણે શહેર જાણે સ્વયંભૂ થંભી ગયું છે. જિલ્લા વહીવટીતંત્રએ પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં રજા જાહેર કરી દીધી છે. વરસાદ હજુ પણ રહેવાનું અનુમાન છે, ત્યારે આગમચેતીના ભાગરૂપે શિક્ષણ અધિકારીએ રજાનો આદેશ કર્યો છે. પોરબંદરમાં ભરાયેલું આ પાણી ક્યારે ઓસરે છે તે જોવું રહેશે. Bureau report, Zee media.